દાહોદના સાંસદ જશવંતસિંહ ભાભોર દ્વારા સાંસદ ખેલ સ્પર્ધા 2025 ખુલ્લી મૂકવામાં આવી. સાંસદ જશવંતસિંહ ભાભોરે યુવા ખેલાડીઓને પ્રોત્સાહન આપ્યું. દાહોદના સિંગવડ ખાતે આવેલ જીએલ શેઠ ગ્રાઉન્ડ પર સાંસદ ખેલ સ્પર્ધા 2025નો શુભારંભ કરવામાં આવ્યો છે. આ રમતગમત મહોત્સવનો દાહોદ લોકસભા વિસ્તારના સાંસદ જસવંતસિંહ ભાભોર દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ સ્પર્ધાનો મુખ્ય હેતુ યુવા પ્રતિભાઓને પ્રોત્સાહન આપવાનો અને રમતગમતના ક્ષેત્રમાં તેમની ક્ષમતાઓને બહાર લાવવાનો છે. આ સ્પર્ધામાં વિવિધ પ્રકારની રમતો જેવી કે કબડ્ડી, વોલીબોલ, ક્રિકેટ અને દોડ જેવી ઇવેન્ટ્સનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે દાહોદ જિલ્લાના અનેક યુવાનોએ ઉત્સાહપૂર્વક નોંધણી કરાવી છે. આ સ્પર્ધાના આયોજનથી ગ્રામીણ કક્ષાના ખેલાડીઓને તેમની પ્રતિભા દર્શાવવા માટે એક મંચ મળશે અને તેઓ રાજ્ય તથા રાષ્ટ્રીય કક્ષાએ પોતાની ઓળખ બનાવી શકશે. આ પ્રસંગે જસવંતસિંહ ભાભોરે ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા અને જણાવ્યું કે રમતગમત માત્ર શારીરિક સ્વાસ્થ્ય માટે જ નહીં, પરંતુ માનસિક અને સામાજિક વિકાસ માટે પણ અત્યંત મહત્વપૂર્ણ છે. તેમણે યુવાનોને રમતગમત પ્રત્યે વધુ ગંભીર બનવા અને રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપવા આહ્વાન કર્યું. આ સ્પર્ધા આગામી દિવસોમાં ચાલશે અને અંતે વિજેતાઓને પુરસ્કૃત કરવામાં આવશે.